ગાંધીનગર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે આસામ વિધાનસભાના અધ્યક્ષ બિશ્વજીત સર હાજર છે, જેઓ લોકસભામાં બે વખત પ્રતિનિધિ રહી ચૂક્યા છે અને આસામના સારા નેતા તરીકે ઓળખાય છે. આ પ્રસંગે આસામ અને ગુજરાતના વિદ્યાર્થીઓ એકબીજા સાથે જોડાઈ વિકાસ, અભ્યાસ અને સાંસ્કૃતિક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. ગ્રામીણ અર્થતંત્ર, ડેરી અને પશુપાલનના રોલ વિશે પણ વિદ્યાર્થીઓએ ચર્ચા કરી અને નિહાળ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત આજે બંને રાજ્યોના વિદ્યાર્થીઓ ગિફ્ટ સિટીની મુલાકાત લેશે. પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અમદાવાદ રિવરફ્રન્ટ વિશે જાણકારી મેળવી હતી. આ મુલાકાતથી બંને રાજ્યોના વિદ્યાર્થીઓને પરસ્પર અનુભવ અને વિકાસની દિશામાં પ્રેરણા મળી છે.
છેલ્લા 5 દિવસથી ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે જોડવાનું, ખાસ કરીને તેની 5 જેટલી યુનિવર્સિટી અલગ અલગ અને અહીંની આપણી ઘણી બધી યુનિવર્સિટી, તેના સ્ટુડન્ટ એકબીજાની સાથે જોડાય અને બંને રાજ્યોના ડેવલપમેન્ટની બાબતમાં ચર્ચા કરે, ફ્યુચર માટે પણ ચર્ચા કરે, એજ્યુકેશન અને સંસ્કૃતિ માટે પણ આદાન પ્રદાન થાય તે માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેનું આજે સમાપન કરવામાં આવ્યું. સાથે મળીને સ્ટુડન્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ ગયા. સરદાર સાહેબના સંકલ્પને, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે કેવો સંકલ્પ સરદાર સાહેબનો દેશને એક કરવા માટેનો વિચાર હતો તેને ધરતી ઉપર મૂક્યો તે પણ જોયું.